હેલો વિદ્યાર્થી મિત્રો, આપણે ભણી રહ્યા છીએ જૈવિક અણુઓ અને આ સેશનની અંદર આપણે ઉત્સેચકોને લગતા કેટલાક એમસીક્યુ વિશે ચર્ચા કરીશું. તો ચાલો શરૂ કરીએ. પહેલો સવાલ, આ ઉત્સેચકો પ્રોટીનના બનેલ નથી. મિત્રો, તમને ખબર છે કે દરેક ઉત્સેચક પ્રોટીનના બનેલા છે, પણ એમાં એક અપવાદ છે અને એ અપવાદ શું છે? રિબોઝાઇમ. રિબોઝાઇમ એક એવો ઉત્સેચક છે જે પ્રોટીનનો બનેલો નથી, પરંતુ એ આરએનએ નો બનેલો છે. જ્યારે આરએનએ ઉત્સેચક તરીકે વર્તે ત્યારે એને રિબોઝાઇમ તરીકે ઓળખવામાં આવે છે. મિત્રો, આરએનએ ઉત્સેચક તરીકે વર્તે ત્યારે એને રિબોઝાઇમ કહેવાય. તો જવાબ આપીશું આપણે ઓપ્શન એ. સક્રિય સ્થાન માટે યોગ્ય વિકલ્પ પસંદ કરો. સક્રિય સ્થાન ક્યાં હોય? તો જો તમે ઉત્સેચકની કાર્ય પદ્ધતિ સારી રીતે સમજ્યા હોય તો તમને ખબર છે કે ઉત્સેચક એ ઉત્સેચક ઉપર પ્રોટીનની ગળીઓ ચોક્કસ આકારે જે વળેલી છે એ વળેલી ગળીઓ એને સક્રિય સ્થાન કહેવાય. એટલે ઉત્સેચક ઉપર આવેલા હોય અને એની સાથે પ્રક્રિયક જોડાય, એટલે આપણે જવાબ આપીશું ઓપ્શન એ, સક્રિય સ્થાન ઉત્સેચક ઉપર આવેલા હોય અને એને સાથે પ્રક્રિયક જોડાય છે. અકાર્બનિક ઉત્પ્રેરક માટે શું સાચું છે? એટલે કે અહીંયા રાસાયણિક ઉદ્દીપકની વાત ચાલે છે. ઉત્સેચક તો કાર્બનિક ઉત્પ્રેરક છે અને જૈવિક છે, પણ જે ઉદ્દીપક જે છે, જે અકાર્બનિક છે, એ ઊંચા તાપમાને કામ કરે, વાત સાચી છે. ઊંચા દબાણે કામ કરે અને જૈવ રાસાયણિક પ્રક્રિયામાં વપરાતા નથી, એ માત્ર રાસાયણિક પ્રક્રિયામાં વપરાય. એટલે આ બધા જ વિધાનો સાચા છે. જવાબ આપીશું ઓપ્શન ડી. નેક્સ્ટ ક્વેશ્ચન, ઉષ્મા સ્થાયી એટલે કે ઊંચા તાપમાને કામ કરતા એટી ડિગ્રી સેલ્સિયસ થી નાઇન્ટી ડિગ્રી સેલ્સિયસ સુધીના તાપમાને ઉત્સેચકો સામાન્ય રીતે કયા સજીવ જૂથમાંથી અલગીકૃત કરી શકાય છે? મિત્રો, તમે જાણતા જ હશો કે આર્કી બેક્ટેરિયા એ બેક્ટેરિયાનું એવું જૂથ છે કે જે પ્રતિકૂળ પરિસ્થિતિમાં પણ વસી શકે છે. થર્મોએસિડોફિલસ પ્રકારના આર્કી બેક્ટેરિયા, એમાંથી બહાર કાઢેલા ઉત્સેચકો એ ઊંચા તાપમાને પણ સક્રિય રહે છે. એટલે અહીંયા જવાબ આપીશું આપણે option A, archaebacteria. Next question છે, પી અને ક્યુ કેવા પ્રકારના પરિવર્તકો છે? પી બંધ તૂટ્યા વગર સંયોજનના આકારમાં રૂપાંતરણ કરે, એટલે કે ભૌતિક રૂપાંતરણ. તો આ પરિવર્તન જે છે એ ભૌતિક પરિવર્તન કહેવાય. પણ બંધ તૂટે કે નવા બંધનું નિર્માણ થાય તો એને રાસાયણિક પરિવર્તન કહેવાય. એટલે આપણે જવાબ આપીશું ઓપ્શન સી.
ભૌતિક પરિવર્તન એટલે બંધ તૂટ્યા વગર સ્વરૂપમાં ફેરફાર, જેમ કે બરફમાંથી પાણી થવું, ઓકે, કે પાણીનું વરાળમાં રૂપાંતરણ થવું. જ્યારે બંધ તૂટે તો એને રાસાયણિક પરિવર્તન કહેવાય. શરીરમાં થતી ચયાપચય પ્રક્રિયાઓ માટે અસંગત વિધાન પસંદ કરો. સોરી, આપણે અહીંયા સંગત વિધાન કરવાનું છે પસંદ, એટલે અહીંયા થોડોક સુધારો કરી લઈએ. આપણે કયું વિધાન સંગત છે અને કયું અસંગત છે એ જ જોવાનું છે કે કયું વિધાન કયા પ્રકારનું છે એ આપણે જોઈ લઈએ. તો જુઓ, B A O H twice plus H two S O four B S O four plus two H two O, આ જે રાસાયણિક પ્રક્રિયા થઈ છે, એટલે આ પહેલું વિધાન એ રાસાયણિક પ્રક્રિયા છે, રાસાયણિક પ્રક્રિયા. જ્યારે બરફમાંથી પાણી થવું એ ભૌતિક પ્રક્રિયા છે, પાણીની વરાળ થવી એ પણ ભૌતિક પ્રક્રિયા છે, જ્યારે સ્ટાર્ચનું ગ્લુકોઝમાં રૂપાંતરણ થવું એ રાસાયણિક પ્રક્રિયા છે. એટલે વન એન્ડ ફોર એ રાસાયણિક પ્રક્રિયા છે, જ્યારે ટુ એન્ડ થ્રી એ ભૌતિક પ્રક્રિયા છે. એટલે આપણે જવાબ આપીશું ઓપ્શન બી. ઓકે, નેક્સ્ટ, રાસાયણિક પ્રક્રિયાના દરને, તો રાસાયણિક પ્રક્રિયાનો દર એટલે શું? તો કે એકમ સમયમાં એકમ સમયમાં કેટલા નિપજ બને છે એને આપણે રાસાયણિક પ્રક્રિયાના દરથી માપી શકાય, અને દર છે delta P upon delta T. Okay, તો એકમ સમયમાં નિર્માણ પામતા નિપજના અણુઓની સંખ્યા એને આપણે દર કહીશું. સર્વસ્વીકૃત નિયમ અનુસાર પ્રત્યેક કેટલા તાપમાન વધવાથી કે ઘટવાથી પ્રતિક્રિયાનો દર ક્રમશઃ બમણો, વધવાથી બમણો થઈ જાય કે ઘટવાથી અડધો થઈ જાય, તો એને આપણે કહીશું દસ ડિગ્રી. ભાઈ એક સામાન્ય નિયમ છે કે કોઈ પણ પ્રક્રિયામાં દસ ડિગ્રીનો વધારો કરીએ ટેમ્પરેચરમાં તો પ્રક્રિયાનો વેગ બમણો કે અડધો થઈ જાય, બરાબર? તો અહીંયા જવાબ આવશે દસ ડિગ્રી સેલ્સિયસ. આ એક પ્રક્રિયા છે, એમાં નિપજનું નિર્માણ કઈ ગતિથી થાય? H two O plus C O two H two C O three. આપણે ધારો કે એક પાત્રની અંદર, વાયુ પાત્રની અંદર કે કોઈ પણ પાત્રની અંદર પાણી ભરી લીધું, એચ ટુ ઓ ભરી દીધું અને એમાંથી સીઓ ટુ ના પરપોટા જો પસાર કરીએ તો આમાં H two O plus C O two ભેગા થઈ અને એચ ટુ સીઓ થ્રી બને. એ દર બહુ ધીમો હોય, કેટલો હોય? તો કે બસો કલ બસો અણુઓ પ્રતિ કલાક. પણ જો આમાં એક ઉત્સેચક સાથે સંકળાઈ જાય તો એ ઉત્સેચક છે કાર્બનિક એનહાઇડ્રેઝ. ફરીથી ક્વેશ્ચન એ છે કે આ પ્રક્રિયામાં H two O plus C O two carbonic anhydrase વડે થાય તો આ પ્રક્રિયાના દરમાં ખૂબ જ વધારો થઈ જાય. પ્રક્રિયાનો દર કેટલો થઈ જાય? તો કે છ લાખ અણુ પ્રતિ સેકન્ડ. ઉત્સેચક વગર બસો અણુ પ્રતિ કલાક બનતા હતા, અહીંયા છ લાખ અણુ પ્રતિ સેકન્ડ બનવા માંડે. એટલે સૌથી ઝડપી કોઈ ઉત્સેચકનું નામ પૂછે ને તો પણ કહેવાનું કાર્બનિક એનહાઇડ્રેઝ, the fastest enzyme. સવાલ છે, ગ્લાયકોલિસિસની પ્રક્રિયા પૂર્ણ થવા માટે કેટલા ઉત્સેચકોની જરૂર પડે છે?
તો અહીંયા તમે સમજી શકો છો કે ગ્લાયકોલિસિસ એ ટેન સ્ટેપ પ્રોસેસ છે, દસ તબક્કાની પ્રક્રિયા છે. અને જ્યારે દસ તબક્કા હોય તો આ જે જૈવિક પ્રક્રિયાઓ એવી છે કે દરેક તબક્કે ઉત્સેચકની જરૂરિયાત રહી છે, એટલે આ દસ ઉત્સેચકની જરૂર પડે છે એવું તમે કહી શકો. દરેક સ્ટેપ ઉપર એક ઉત્સેચકની જરૂર પડે. માનવ કંકાલ સ્નાયુમાં અજારક શ્વસન થાય એટલે શું બને? તો કે કંકાલ સ્નાયુ અજારક શ્વસન કરે અને લેક્ટિક આથવણ, એટલે અહીંયા લેક્ટિક આથવણ બનશે એટલે લેક્ટિક એસિડ બનશે. જ્યારે યીસ્ટમાં અજારક શ્વસન થાય ત્યારે આલ્કોહોલિક આથવણ થાય એટલે ઇથાઇલ આલ્કોહોલ વતને સીઓ ટુ બનશે, એટલે જવાબ આપીશું ઓપ્શન એ લેક્ટિક એસિડ. માનવ કંકાલ સ્નાયુમાં અજારક શ્વસન થવાથી લેક્ટિક એસિડ બને, જ્યારે યીસ્ટમાં અજારક શ્વસન થવાથી ઇથેનોલ અને કાર્બન ડાયોક્સાઇડ મુક્ત થશે. એટલે અહીંયા જવાબ આપીશું ઓપ્શન એ. પી, ક્યુ અને આર શું છે? રાસાયણિક પ્રક્રિયામાં રૂપાંતરણ પામતો ઘટકને આપણે પ્રક્રિયાર્થી કહીશું, સબસ્ટ્રેટ કહીશું. રાસાયણિક પ્રક્રિયામાં રૂપાંતરણથી બનતા ઘટકને નિપજ એટલે કે પ્રોડક્ટ કહીશું. અને રાસાયણિક પ્રક્રિયામાં પૂર્ણ થયા બાદ મૂળ સ્વરૂપે પ્રાપ્ત થતા ઘટકને આપણે ઉત્સેચક કહીશું. એટલે પ્રક્રિયાર્થી, નિપજ અને ઉત્સેચક એવું ઓપ્શન બી માં આવેલ છે, એટલે આપણે જવાબ આપીશું ઓપ્શન બી. નેક્સ્ટ ક્વેશ્ચન, નીચે આપેલ પ્રક્રિયાઓ માટેનો યોગ્ય વિકલ્પ પસંદ કરો. ઓકે, અહીંયા તમે જોઈ શકો છો મિત્રો કે અહીંયા પ્રક્રિયક અને અહીંયાથી આ નિપજ, એટલે પ્રક્રિયાર્થીના શક્તિ સ્તર કરતા નિપજનો શક્તિ સ્તર નીચો છે અને એટલા માટે આ પ્રક્રિયા દ્વારા દરમિયાન ઉર્જા મુક્ત થશે, એટલે આ પ્રક્રિયા ઉર્જા ત્યાગી ક્રિયા છે. આ પ્રક્રિયા શું છે? ઉર્જા ત્યાગી ક્રિયા છે. જ્યારે આ પ્રક્રિયામાં પ્રક્રિયાર્થી અહીંયા છે અને નિપજનો શક્તિ સ્તર ઊંચો છે, પ્રક્રિયાર્થી કરતા નિપજનો શક્તિ સ્તર ઊંચો હોય એટલે આને ઉર્જા ગ્રાહી ક્રિયા કહેવાય. એટલે અહીંયા જવાબ આપીશું ઓપ્શન બી. આ ઉર્જા ત્યાગી ક્રિયા, આ જ્યારે ઉર્જા ગ્રાહી ક્રિયા છે. જૈવ રાસાયણિક પ્રક્રિયાઓ માટે તબક્કાઓને ક્રમશઃ ગોઠવો. જોઈ લઈએ કે પહેલા છે કે પ્રક્રિયક ઉત્સેચકના સક્રિય સ્થાન તરફ જોડાય, સક્રિય સ્થાન સાથે જોડાય, એટલે પહેલા આ, પછી શું થશે તો કે ભાઈ ફર્સ્ટ આ ઘટના બન્યા પછી સંક્રમણ અવસ્થાનું નિર્માણ થાય, એટલે બીજું આ નિર્માણ થવાથી બંધ તૂટે અથવા તો બને, અને છેલ્લે સક્રિય સ્થાન ઉપરથી નિપજ મુક્ત થાય. એટલે અહીંયા જવાબ આપણે આપી શકાય એક, એની પછી બે, પછી ચાર અને ત્રણ, વન ટુ ફોર થ્રી, એટલે જવાબ આપીશું ઓપ્શન ડી. ઓકે, નેક્સ્ટ ક્વેશ્ચન, સક્રિય શક્તિ એટલે શું? તો સક્રિય શક્તિ એટલે એક્ટિવેશન એનર્જી લેવલ, એટલે પ્રક્રિયાર્થી પાસે તો જે શક્તિ છે ઉપરાંત પ્રક્રિયાની સંક્રમણ અવસ્થા માટે જે ઉર્જાની જરૂર પડે છે એ, એટલે શું? તો કે આ બે વચ્ચેનો તફાવત. સંક્રમણ અવસ્થા એની સંરચના માટે જે શક્તિ હોય એ અને ઉત્સેચક એટલે પ્રક્રિયાર્થી પાસે જે શક્તિ એની વચ્ચેનો ડિફરન્સ, ઓકે, એને કહેવાય સક્રિયકરણ શક્તિ અથવા તો સક્રિય શક્તિ, એક્ટિવેશન એનર્જી. જવાબ આપીશું ઓપ્શન એ. ઉત્સેચક માટે અયોગ્ય વિકલ્પ પસંદ કરો. જોઈ લઈએ, ઉત્સેચક જૈવ રાસાયણિક પ્રક્રિયાનો વેગ વધારે છે, આ વિધાન તો સાચું છે. આપણે અયોગ્ય શોધવાનું છે એટલે જવાબ નહીં આવશે. ઉત્સેચકના બંધારણમાં રહેલ ગુહાને સક્રિય સ્થાન કહેવાય. તો ઉત્સેચકના બંધારણમાં રહેલા તિરાડ, ગુહા, ગડીઓ આ બધું બોલીએ તો એને આપણે આ વાત સાચી છે કહી શકાય. મોટાભાગના ઉત્સેચકનો મોનોમર એમિનો એસિડ છે, આ વાત સાચી છે, કારણ કે દરેક ઉત્સેચક પ્રોટીનના બનેલા છે અને પ્રોટીનનો મોનોમર એમિનો એસિડ્સ હોય, આ વિધાન પણ સાચું છે. ઉત્સેચકો જૈવ રાસાયણિક પ્રક્રિયા દરમિયાન સક્રિય શક્તિ સ્તરમાં વધારો કરે છે, ખોટું છે આ વિધાન, એટલે આપણે જવાબ આપીશું ઓપ્શન ડી. શા માટે ખોટું છે? કારણ કે સક્રિય શક્તિ સ્તર ઘટાડે છે, એટલે તો ઉત્સેચક દ્વારા થતી પ્રક્રિયામાં પ્રક્રિયાના વેગમાં વધારો થાય છે. અઢારમો સવાલ, ઉત્સેચકની કાર્ય પદ્ધતિ મુજબ નીચેના તબક્કાને યોગ્ય ક્રમમાં ગોઠવો. તો પહેલા શું થાય? તો કે ઉત્સેચક અને પ્રક્રિયાર્થી એકબીજા સાથે જોડાય છે, એટલે E plus S gives E S complex, એટલે પહેલા આવશે ઈ પ્લસ એસ એટલે ફોર, એમાંથી બનશે ઈએસ કોમ્પ્લેક્સ. ઈએસ કોમ્પ્લેક્સ રચાવાથી શું પ્રક્રિયા થશે? એટલે એસ નું પી માં રૂપાંતરણ થશે એટલે ઈપી કોમ્પ્લેક્સ, અને પછી છૂટા પડી જશે ઈ પ્લસ ટી, એટલે જવાબ અપાય ફોર ટુ થ્રી વન. ક્યાં ઓપ્શન આપ્યું છે? ફોર ટુ થ્રી વન અહીંયા આપ્યું છે, એટલે આપણે જવાબ આપીશું ઓપ્શન સી. નેક્સ્ટ ક્વેશ્ચન, કાર્બોક્સી પેપ્ટિડેઝનું કાર્ય ઓળખો. આ તો મિત્રો પાચન તંત્રને લગતો સવાલ થઈ ગયો, પણ તમને કહી દઉં કે કાર્બોક્સી પેપ્ટિડેઝ આપણા સ્વાદુરસનો ઉત્સેચક છે, જે પહેલા નિષ્ક્રિય સ્વરૂપ પ્રો કાર્બોક્સી પેપ્ટિડેઝ સ્વરૂપે હોય, એ કાર્બોક્સી પેપ્ટિડેઝમાં ફેરવાય, જે પ્રોટીનનું પાચન કરે. એટલે અહીંયા પ્રોટીનનું પાચન કરતો ઉત્સેચક છે. ટ્રિપ્સિન, કાઇમોટ્રિપ્સિન અને કાર્બોક્સી પેપ્ટિડેઝ એ બધા પ્રોટીએઝ પ્રકારના ઉત્સેચક કહી શકાય. અહીંયા જવાબ આપીશું ઓપ્શન બી, પ્રોટીનનું પાચન કરતો ઉત્સેચક. વીસમો સવાલ મિત્રો, નીચેનામાંથી સંગત વિધાન પસંદ કરો. તો આ જે એક્સ અક્ષ અને વાય અક્ષ આપેલો છે એમાં તમે જોઈ શકો એક્સ અક્ષ ઉપર શું હોય તો કે કાં તો તમે પ્રક્રિયા પ્રક્રિયકની સાંદ્રતા લઈ શકો, અથવા તમે એમ કહી શકો કે ભાઈ ઉત્સેચકની સાંદ્રતા, અને વાય અક્ષ ઉપર પ્રક્રિયાનો વેગ. તો વાય ઉપર પ્રક્રિયાનો વેગ અહીંયા આપ્યું છે, અહીંયા પ્રક્રિયકની સાંદ્રતા આપ્યું છે, એટલે ઓપ્શન આપીશું બી, જવાબ આવશે ઓપ્શન બી.
કારણ કે જો આપણે પીએચ લઈએ તો ઉત્સેચકની સક્રિયતા એવું તો ન કહેવાય, પ્રક્રિયાનો વેગ મહત્વનો છે, એટલે અહીંયા વેગ એક જ જગ્યાએ આપ્યું છે વાય, વાય અક્ષ પ્રક્રિયાનો વેગ બી માં. અહીંયા જવાબ આપીશું ઓપ્શન બી. આ આકૃતિમાં પી શું છે? ઓકે, તમે જોઈ શકો છો મિત્રો કે આ એક ઉત્સેચક એ પ્રક્રિયાનો વેગ છે. અહીંયા પ્રક્રિયાર્થીનું પ્રમાણ વધારતા વધારતા એક સમયે ઉત્સેચક એ પ્રક્રિયા સ્થિર થઈ જાય અને ઉત્સેચકની પ્રક્રિયા સ્થિર થઈ જાય અને આપણે વી મેક્સ કહીએ. તો વી મેક્સ થવા માટે જે કંઈ સાંદ્રતા છે એના કરતા વી મેક્સ બાય ટુ થવા માટે જે કંઈ પ્રક્રિયાર્થીની સાંદ્રતા પી બતાવી છે એને આપણે શું કહીશું? તો કે એને કે એમ તરીકે ઓળખવામાં આવે. કે એમ એટલે શું? તો કે વી મેક્સ બાય ટુ થવા માટે પ્રક્રિયાર્થીની જે સાંદ્રતા હોય એને કે એમ તરીકે ઓળખવામાં આવે, એટલે જવાબ આપીશું ઓપ્શન ડી, કે એમ. નેક્સ્ટ, ખાલી જગ્યા પ્રકારનો સહકારક એક એપોએન્ઝાઇમ સાથે પ્રબળ રીતે જોડાય અને કયો એપોએન્ઝાઇમ સાથે નિર્બળ રીતે જોડાય? તો બહુ સીધી વાત છે કે પ્રોસ્થેટિક સમૂહ એવો છે, પ્રોસ્થેટિક સમૂહ કે ઉત્સેચક સાથે સબળ રીતે એટલે પ્રબળ રીતે જોડાય, જ્યારે સહ ઉત્સેચક નિર્બળ રીતે જોડાય, એવું આપેલું છે અહીંયા ઓપ્શન ડી માં. જવાબ આપીશું આપણે ઓપ્શન ડી. નેક્સ્ટ ક્વેશ્ચન, ઉત્સેચકના માત્ર પ્રોટીન વાળા ભાગને, મિત્રો ઉત્સેચકના બંધારણમાં પ્રોટીન ઉપરાંત બિન પ્રોટીન ભાગ પણ આવેલ હોય. ઉત્સેચકમાં રહેલા પ્રોટીન ભાગને એપોએન્ઝાઇમ કહેવાય, એટલે જવાબ આવશે એ. જ્યારે બિન પ્રોટીન ભાગને પ્રોસ્થેટિક સમૂહ કે સહકારક કે સહઉત્સેચક, સહઘટક એવા નામથી ઓળખવામાં આવે છે. અહીંયા જવાબ આવશે ઓપ્શન એ. એક જોડવાનું છે કે ઓક્સિડો રિડક્ટેઝિસ શું કરે? તો કે ભાઈ ઓક્સિડેશન અને રિડક્શનની પ્રક્રિયા કરે. આ એસ રિડ્યુસ હોય ને એસ ડેશ ઓક્સિડાઇઝડ હોય તો એસ ને ઓક્સિડાઇઝ ને એસ ડેશ ને રિડ્યુસ કરી નાખે, એટલે જવાબ આપીશું આપણે ઓક્સિડો રિડક્ટેઝિસ, એટલે પેલા સામે આપણે જવાબ આપવો પડે ત્રણ. ચલો આ જવાબ નહીં આવે, આ બધામાં ત્રણ આપ્યું છે. ટ્રાન્સફરેઝ શું કરે? તો કે કોઈ એક ગ્રુપને બીજા સાથે જોડી દે, એસ સાથે જો જી જોડાયેલું છે તો એસ ડેશ સાથે એ જી ને જોડી દે તો એને ટ્રાન્સફર કર્યું કહેવાય, બરાબર? તો ટ્રાન્સફરેઝિસ એટલે એની સાથે ચાર, એટલે આ ઓપ્શન પણ હવે નીકળી ગયું કે વન અને ટુ માંથી જવાબ આપીએ. લાયેઝિસ અને લિગેઝિસ શું કરે? તો કે લાયેઝિસ શું કરે છે? તો કે ભાઈ મોટા અણુને તોડે, બરાબર? લાયેઝ એટલે મોટા અણુને તોડે, શું? વચ્ચે પાણીનો અણુ ઉમેર્યા વગર, એને લાયેઝિસ કહેવાય. એટલે જવાબ આપીએ આપણે અહીંયા ઓપ્શન બી, આને તોડી નાખશે એટલે એક્સ વાય એ જુદો પડી જાય સી સાથે. અહીંયા પણ તૂટી શકે, આ બધા ઘટકોને પણ તોડી શકાય. જ્યારે લિગેઝિસ એટલે બે અણુને જોડે, X plus Y X Y, તો એ લિગેઝિસ થયો. ઓકે, તો આપણે જવાબ આપીશું ઓપ્શન એ.
ઓક્સિડોરિડક્ટેઝ એટલે ઓક્સિડેશનને રિડક્શન કરે. ટ્રાન્સફરેઝિસ એટલે એક ઘટકનું, એક કોઈ પણ ગ્રુપનું એક ઘટકમાંથી બીજા ઘટકમાં સ્થળાંતર કરે, સિવાય કે હાઇડ્રોજન કે ઓક્સિજન, કારણ કે એને ઓક્સિડોરિડક્ટેઝમાં મૂકવું પડે. લાયઝિસ એટલે મોટા અણુને તોડે, જ્યારે લિગેઝિસ બે અણુને જોડે. ઓકે, પાચનના ઉત્સેચકો નીચેનામાંથી કયા વર્ગમાં સમાવિષ્ટ છે? તો પાચન એક મહત્વની જળ વિભાજનની પ્રક્રિયા છે અને જળ વિભાજનના ઉત્સેચકોને આપણે હાઇડ્રોલેઝિસ જૂથમાં મૂકીએ છીએ, એટલે જવાબ આવશે option C. Next question, synthetases વર્ગનું અન્ય નામ. સિન્થેટેઝિસ એટલે શું? બે અણુને જોડે, જોડે એ અણુ માટે બીજો શબ્દ વપરાય છે લિગેઝિસ, એટલે સિન્થેટેઝિસ ઉત્સેચકો એ લિગેઝિસ પ્રકારના ઉત્સેચકો કહી શકાય. નેક્સ્ટ ક્વેશ્ચન, લેક્ટિક ડિહાઇડ્રોજિનેઝ ઉત્સેચક ખાલી જગ્યા વર્ગમાં સમાવિષ્ટ કરી શકાય. ડિહાઇડ્રોજિનેઝ એટલે હાઇડ્રોજનનો અણુ દૂર કરવા માટે, હાઇડ્રોજન દૂર કરનારો ઉત્સેચક, અને હાઇડ્રોજન દૂર થાય તો એ પ્રક્રિયા તો ઓક્સિડેશનની થઈ. ઓક્સિજન ઉમેરાય કે હાઇડ્રોજન દૂર થાય એ ઓક્સિડેશન જ છે. આ પ્રક્રિયા ડિહાઇડ્રોજિનેઝ કહેવાય અને ડિહાઇડ્રોજિનેશન એ જ્યાં થાય એ ઓક્સિડોરિડક્ટેઝિસ જૂથમાં મૂકવામાં આવે, એટલે અહીંયા જવાબ આપવો જોઈએ આપણે ઓપ્શન એ, ઓક્સિડોરિડક્ટેઝિસ. પાણીની ગેરહાજરીમાં કાર્બનિક ઘટકનું વિભાજન કરતા ઉત્સેચક. જો પાણીની ગેરહાજરીમાં પાણી વડે મોટા અણુને તોડે તો એને આપણે હાઇડ્રોલેઝ કહીએ, પણ પાણીની ગેરહાજરીમાં મોટા અણુને તોડી અને નાનો અણુ બનાવે તો એને લાયઝિસ પ્રકારના ઉત્સેચકમાં મૂકવામાં આવે છે. એટલે અહીંયા જવાબ આપીશું આપણે ઓપ્શન સી, લાયઝિસ. એનએડી અને એનએડીપી, ઓકે, એની અંદર નિયસિન નામનો વિટામિન હોય છે અને નિયસિનને આપણે રાસાયણિક રીતે વિટામિન બી થ્રી તરીકે ઓળખીએ છીએ. ઓકે, તો એનએડી અને એનએડી પી આ બંને સહઉત્સેચકો છે, પણ સહઉત્સેચકો પણ પોતાના એક ભાગ તરીકે વિટામિન્સ ધરાવે છે અને વિટામિન અહીંયા નિયસિન છે અને નિયસિનને આપણે કહીશું વિટામિન બી થ્રી, એટલે જવાબ આપીશું ઓપ્શન બી. થર્ટીન્થ ક્વેશ્ચન, જો મિત્રો અહીંયા કોલમ એકમાં ઉત્સેચકો અને કોલમ બે માં સહઘટકો આપેલા છે. એટલે કોલમ એકમાં જે ઉત્સેચક છે દાખલા તરીકે કેટાલેઝ અને પેરોક્સાઇડેઝ, તો આ ઉત્સેચકમાં સહઘટક તરીકે શું હોય? હિમ સમૂહ હોય એમ લખ્યું છે આપણી ચોપડીમાં. તો હિમનો મતલબ શું? Fe plus two. તો પી સાથે આવશે વન, પી સાથે વન. ઓકે, બીજું એ પૂછે કે ભાઈ કાર્બોક્સી પેપ્ટિડેઝ, તો કાર્બોક્સી પેપ્ટિડેઝ એ ઝિંકની હાજરીમાં સક્રિય બને એટલે ક્યુ સાથે આપણે થ્રી. અને આલ્કોહોલ ડિહાઇડ્રોજિનેઝ માટે એનએડી સહઉત્સેચક છે તો એના માટે ટુ. એટલે આપણે જવાબ આપીશું ઓપ્શન બી, કે કેટાલેઝ કે પેરોક્સાઇડેઝ માટે આયન હિમ સમૂહ, કાર્બોક્સીપેપ્ટિડેઝ માટે ઝિંક સહકારક છે અને આલ્કોહોલ ડિહાઇડ્રોજિનેઝમાં સહઉત્સેચક એનએડી ની જરૂરિયાત પડે છે. ઓકે મિત્રો, તો અહીંયા આપણે ઉત્સેચકો એને લગતા બધા એમસીક્યુ પૂર્ણ કર્યા અને ઉત્સેચકોના એમસીક્યુની સાથે સાથે આપણે આખા જ ચેપ્ટર નંબર નાઇન જૈવિક અણુ એને લગતી થિયરી અને એમસીક્યુ અહીંયા પૂર્ણ થાય છે. આશા રાખીએ છીએ કે આ ચેપ્ટર તમને ખૂબ જ સારી રીતે સમજાયું હશે, ચેપ્ટર ભણવાની ખૂબ જ મજા આવી હશે. Okay, thank you, thank you very much.